જો તમે મહાનગરોમાં રહો છો અને ટ્રાવેલિંગ માટે ola-ઉબેર જેવી ટેક્સિ સર્વિસનો ઉપયોગ કરો છો, તો આજે આ સમાચાર તમારા માટે છે, ખાસ કરીને આઈફોન ધરાવનારા લોકો માટે, કારણ કે તેઓ લૂંટાઈ રહ્યા છે. ola-ઉબેર કંપની આઈફોન ધારકોને લૂંટી રહી છે. કેવી રીતે, આવો તે પણ જણાવી દઈએ.
ola-ઉબેર લૂંટી રહી છે ગ્રાહકોને. જો તમારી પાસે એન્ડ્રોઈડ ફોન છે તો વાંધો નથી, પરંતુ જો આઈફોન છે તો સમજજો તમે લૂંટાઈ રહ્યા છો. આ ઘટના 100 આના સાચી છે. તાજેતરનો કેસ લિંક્ડઇન યુઝર નિરાલી પારેખની પોસ્ટથી શરૂ થાય છે. નિરાલીએ લખ્યું કે જ્યારે તેમના એક સાથીએ બે મોબાઈલ ફોનનો ઉપયોગ કરીને એક જ સ્થળ માટે રાઇડ બુક કરાવી, ત્યારે આઈફોન પર ભાડું વધારે દર્શાવવામાં આવ્યું, જેનો ફોટો પણ યુઝરે પોસ્ટ કર્યો છે. તેમાં જોઈ શકાય છે કે એક જ જગ્યા માટે એન્ડ્રોઈડ અને આઈફોનમાંથી રાઇડ બુક કરાઈ. જ્યારે રાઇડ કન્ફર્મ થઈ ત્યારે એક જ જગ્યા માટે ઓટોમાં એન્ડ્રોઈડ ફોનમાં 290 રૂપિયા ભાડું હતું, જ્યારે આઈફોન માટે 342 રૂપિયા હતું. આ સમાચાર ફરતા થતા જ અમારી ટીમે પણ Ahmedabad માં એક જ જગ્યા માટે આઈફોન અને એન્ડ્રોઈડમાંથી રાઇડ બુક કરાવી. આ રાઇડ પકવાન ડાઇનિંગ હોલથી ગોતા ચોકડી ફ્લાયઓવર સુધીની હતી, જેમાં એન્ડ્રોઈડ ફોન પરથી ઉબેરમાં બુક કરેલી ઓટો રાઇડનો ભાવ 70 રૂપિયા હતો, જ્યારે આઈફોનમાં ઓટોના ભાવ 110 રૂપિયા હતો. એટલે કે લોકો લૂંટાઈ રહ્યા છે. જ્યારે આ અંગે લોકોનો મત જાણ્યો તો સાંભળો લોકો શું કહે છે.
ઘણા આઈફોન એન્ડ્રોઈડ યુઝર છે, બધાના ભાવ અલગ અલગ બતાવે છે. ખરેખર તો આઈફોનના ભાવ વધારે બતાવે છે. ખરેખર સિમિલર બે સરખા હોવા જોઈએ. લોકેશન પસંદ કરે તો બંનેના રેટ આઈફોન હોય કે એન્ડ્રોઈડ સેમ ટુ સેમ જ હોવા જોઈએ. કોઈ મતભેદ ના હોવો જોઈએ એન્ડ્રોઈડ અને આઈફોન યુઝરનો.
नहीं, ये तो पूरा गलत है। मतलब एज ए कॉम्पिटिटिव लॉ के हिसाब से भी ये पूरा गलत है कि ऐसा नहीं होना चाहिए। आईफोन वाले के पास ऐसा नहीं है कि ज़्यादा पैसा है और आप ऐसा नॉर्मल एंड्रॉयड यूज़ कर रहे हो तो इसका मतलब ये नहीं कम है। तो ये कहीं ना कहीं प्राइस स्ट्रेटजी है इनकी कि कैसे डोमिनेट करना है मार्केट को। तो ये आजकल बेसिक नीड्स हो गई है, पर प्राइस हमेशा सेम रहनी चाहिए। आप कोई सा भी प्लेटफॉर्म यूज़ कर रहे हो, भले एंड्रॉयड से भले आईफोन से, पर सेम होना चाहिए प्राइस तो।
आप किसी को भी पूछोगे तो यूजुअली लोग ola-uber का यूज़ करते ही करते हैं। ये मतलब एक नेसेसिटी हो चुका है ऑलरेडी, क्योंकि ऑलरेडी जो से ऑटो वालों की और दूसरों की मोनोपोली है, उसमें ola-uber ही मेन वो है जो सही सही प्राइस बताती है। और उसमें भी अगर ट्रांसपेरेंसी नहीं रहेगी तो सरासर गलत ही है। ऐसा होना नहीं चाहिए, सेम प्राइस होना चाहिए दोनों में।
જો કે ola ઉબેરમાં જ નહીં, પરંતુ ફ્લિપકાર્ટ જેવી શોપિંગ એપમાં પણ આવી રીતે લૂંટ થતી હોવાનો એક સૌરભ નામના વ્યક્તિએ દાવો કર્યો છે. સૌરભે બે ફોટો શેર કર્યા છે, જેને લઈને દાવો કર્યો છે કે ઓનલાઈન શોપિંગ પ્લેટફોર્મ ફ્લિપકાર્ટ પરથી મોકોબારા બ્રાન્ડની સુટકેસ મંગાવી. એન્ડ્રોઈડ ફોનમાં કિંમત 4119 રૂપિયા હતી, જ્યારે આઈફોનમાં કિંમત 4799 રૂપિયા હતી. એટલે કે આ સુટકેસ આઈફોનની સરખામણીમાં એન્ડ્રોઈડ ફોન પર 680 રૂપિયા સસ્તી હતી. આવી રીતે ઘણા બધા લોકો મોબાઈલને આધારે કિંમતોમાં તફાવત અંગે ફરિયાદ કરી રહ્યા છે, જેથી કેન્દ્ર સરકાર પણ જાગી છે. સેન્ટ્રલ કન્ઝ્યુમર પ્રોટેક્શન ઓથોરિટી એટલે કે સીસીપીએ ola ઉબેરને નોટિસ ફટકારી છે અને ભાવમાં તફાવત અંગે જવાબ માંગવામાં આવ્યો છે. અને આ જવાબની દરેક ગ્રાહકો પણ રાહ જોઈ રહ્યા છે, જેઓ અત્યાર સુધી અંધારામાં રહ્યા અને લૂંટાયા.
રોજબરોજ ola uber ટેક્સીનો ઉપયોગ કરનારા લોકો હવે પોતાની સાથે થયેલી લૂંટને લઈને મેદાનમાં આવ્યા છે, ખાસ કરીને આઈફોન ધારકો, કારણ કે આ લૂંટ તો તેમની સાથે જ થઈ છે. બંને કંપનીઓએ સમય મર્યાદામાં સીસીપીએને જવાબ આપવો પડશે કે એન્ડ્રોઈડ ફોન અને આઈફોન માટે અલગ અલગ વ્યાજબી કિંમતો માટે શું કારણો છે. જો આ કેસમાં દોષિત ઠરે તો ગ્રાહક અદાલત છેતરપિંડી હેઠળ ત્રણ રીતે ચુકાદો આપી શકે છે, જેમાં એક, કંપનીઓને દંડ થઈ શકે છે. આ સિવાય કિંમત નક્કી કરવા માટેની સૂચનાઓ આપવામાં આવી શકે છે અથવા જો કોઈ મોટી ખામી જોવા મળે તો સેવા બંધ કરી શકાય છે. તેવામાં હવે લોકોને લૂંટતી ટેક્સી કંપનીઓ સામે શું કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું.